વડોદરા તાલુકા પંચાયતનું આજ રોજ વર્ષ બે હજાર ચોવીસ પચીસનું સુધારેલું અને બે હજાર પચીસ છવ્વીસનું મૂળ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. વડોદરા તાલુકા પંચાયત પ્રમુખ પરમાર અંકિતાબેન દ્વારા આ સંદર્ભે માહિતી આપતા જણાવ્યું હતું કે વહીવટી ખર્ચ માટે નવ લાખ રૂપિયા, સાદલવાડા ખર્ચ માટે એક કરોડ છવ્વીસ લાખ રૂપિયા, વિકાસ ક્ષેત્રે બાર લાખ રૂપિયા, શિક્ષણ ક્ષેત્રે અગિયાર લાખ રૂપિયા, આરોગ્ય ક્ષેત્રે પાંચ લાખ રૂપિયા, ખેતીવાડી ક્ષેત્રે છ લાખ રૂપિયા, પશુપાલન ક્ષેત્રે બે લાખ રૂપિયા, સમાજ કલ્યાણ ક્ષેત્રે બે લાખ રૂપિયા, આકસ્મિક ખર્ચ ક્ષેત્રે પંદર લાખ રૂપિયા, વિકાસના કામ જાહેર બાંધકામ ક્ષેત્રે કુલ આઠ કરોડ પાંસઠ લાખના ખર્ચનો અંદાજ રાખવામાં આવેલ છે. વર્ષના અંતે તાલુકા પંચાયત સ્વભંડોળ રૂપિયા પાંચ કરોડ અગિયાર લાખ ત્રીસ હજાર ત્રણસો તેતાળીસ ઉપરાંત રહેશે. તમામ પાસાઓને ધ્યાનમાં લઈને સર્વાંગી વિકાસવાળું બજેટ હોય સર્વાનુમતે ઠરાવ કરેલ છે તેમ તેઓએ જણાવ્યું હતું. તાલુકા પંચાયતની બજેટલક્ષી બેઠકમાં એજન્ડા ઉપર કુલ અગિયાર કામ હતા. મુખ્ય કામમાં પંદરમાં નાણાં પંચનું બે હજાર છવ્વીસ બે હજાર પચીસના વર્ણન તાલુકા કક્ષાના તાલુકા આયોજન સમિતિના આયોજન બહાલી આપવાની બાબત હતું, જે કુલ ત્રણ કરોડ દસ લાખના હતા. બેઠકમાં એક ચૂંટણી સંદર્ભે પણ ચર્ચા થઈ હતી. બેઠકમાં હાલ પ્રી મોન્સૂન અંગેની ચર્ચા થઈ ન હતી, પણ ગત વર્ષ જેવી પરિસ્થિતિ ન સર્જાય તે માટે અમે પૂરી રીતે ધ્યાન રાખવામાં આવે છે, તાલુકા પંચાયત પ્રમુખ અંકિતાબેન પરમારે જણાવ્યું હતું.
વડોદરા તાલુકા પંચાયતનું બે હજાર ચોવીસ પચીસનું સુધારેલ અને બે હજાર પચીસ છવ્વીસનું મૂળ અંદાજપત્ર મંજૂર કરવા બાબત હતું, જેમાં વહીવટી ખર્ચ માટે નવ લાખ રૂપિયા, સાદિલવાર ખર્ચ માટે એક કરોડ છવ્વીસ લાખ રૂપિયા, વિકાસ ક્ષેત્રે બાર લાખ, શિક્ષણ ક્ષેત્રે અગિયાર લાખ, આરોગ્ય ક્ષેત્રે પાંચ લાખ, ખેતીવાડી ક્ષેત્રે છ લાખ, પશુપાલન ક્ષેત્રે બે લાખ, સમાજ કલ્યાણ ક્ષેત્રે બે લાખ, આકસ્મિક ખર્ચ ક્ષેત્રે પંદર લાખ અને વિકાસના કામો જાહેર બાંધકામ ક્ષેત્રે કુલ આઠ કરોડ છપ્પન લાખ ખર્ચનો અંદાજ રાખવામાં આવેલ છે. વર્ષના અંતે તાલુકા પંચાયત સ્વભંડોળ રૂપિયા પાંચ કરોડ અગિયાર લાખ ત્રીસ હજાર ત્રણસો તેતાલીસ પૂરાંત રહેશે. તમામ પાસાઓને ધ્યાનમાં લઈને અને સર્વાંગી વિકાસવાળું બજેટ હોય સર્વાનુમતે ઠરાવ કરે છે.
એજન્ડા પર અન્ય કયા કામો હતા, કેટલા કામોને મંજૂરી આપવામાં આવી?
એજન્ડા પર કુલ તો અગિયાર કામ હતા, પણ મેઇનમાં પંદરમાં નાણાં પંચનું પચીસ છવ્વીસના વર્ષનું તાલુકા કક્ષાના કામો તાલુકા આયોજન સમિતિના આયોજનને બહાલી બાબત આપવામાં આવે, જે કુલ ત્રણ કરોડ દસ લાખના હતા. અને એક બે હજાર ચોવીસ પચીસનું સુધારેલ અને પચીસ છવ્વીસ તાલુકા પંચાયત વડોદરાનું જિલ્લા પંચાયત વડોદરાથી અવલોકન થઈ મંજૂર કરવામાં આવે.
આપણા જે વન નેશન વન ઇલેક્શન વિશે કહું તો ચૂંટણીના સમયગાળામાં અલગ અલગ રીતે ચૂંટણી લેવામાં આવે તો આચારસંહિતા લાગી જાય અને વહીવટી કામોમાં અવગણના થતી કે કામ બંધ રાખવા પડતા. એના કારણે સરકારે એક નવો કાયદો અમલમાં લાવવાનો છે, જે હજુ બે હજાર ચોત્રીસથી અમલમાં આવશે, કે વન નેશન વન ઇલેક્શન. તો વન નેશન વન ઇલેક્શનમાં તમામ પ્રકારની જે ચૂંટણી છે એક જ જોડે આવશે, જેના કારણે ટાઈમની પણ બચત થશે, ઓછો ખર્ચ થશે અને આચારસંહિતાના કારણે કામ બંધ નહીં રહે. હાલ તો એ વિશે કોઈ ચર્ચા એવી કંઈક થઈ નથી, પણ હવે એવું જે અગાઉ જે થઈ ગયું પણ હવે એ ના થાય તેના માટે અમે લોકો અટિબદ્ધ છે અને હવે એવી પરિસ્થિતિ ફરીથી ના સર્જાય એના માટે અમે પૂરેપૂરું ધ્યાન રાખવા માટે બેઠા.